બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના રાઠોડવાસ ગ્રામ પંચાયત બની સમરસ, લોકોમાં છવાયો આનંદ. રાઠોડવાસ ગ્રામ પંચાયતના સરપંચ અને 8 સભ્યો સાથે ગામ લોકોએ ભાઈચારાની ભાવના સાથે બિનહરીફ કરી જાહેર. સરપંચ તરીકે માજુબેન વેલાજી રાઠોડ સરપંચ બિનહરીફ જાહેર. કાંકરેજ તાલુકા પંચાયત કચેરીએ ફોર્મ ભરી અને રાઠોડવાસ ગામના લોકો દ્વારા સરપંચ અને સભ્યોને ફુલહાર પહેરાવી અબીલ ગુલાલ ઉડાડી કર્યા બિનહરીફ જાહેર. એક રાઠોડ રેખાબેન દિલુજી, બીજા ગીતાબેન કુંવરસંગ રાઠોડ, ત્રીજા સુરેશ દશરથભાઈ પટની, પટની રામુભાઈ મોહનભાઈ, પાંચમા રાઠોડ સગુણાબેન બાબરજી, છઠ્ઠા ઠાકોર ભારતીબેન ભેવાજી, સાતમા મકવાણા પૃથ્વીસિંહ બાબાજી, આઠમા રાઠોડ પૃથ્વીસિંહ અદિલજી વગેરે રાઠોડવાસની ગ્રામ પંચાયત બિનહરીફ થતા ગામ લોકો આગેવાનોની સુલે શાંતિ જળવાય તેવા અથાગ પ્રયત્ન સફળ રહ્યા. આ પ્રસંગે કાનાજી ઠાકોર, વેલાજી ઠાકોર, લક્ષ્મણજી ઠાકોર, અદિલજી ઠાકોર, પટની સમાજના આગેવાનો, બ્રાહ્મણ સમાજના આગેવાનો, રાવળ સમાજના આગેવાનો, બહોળી સંખ્યામાં લોકો હાજર રહી બિનહરીફ રાઠોડવાસ ગ્રામ પંચાયતના ઉમેદવારોએ વધાવી લીધા હતા. Bureau report, Ramjibhai Raikot.
રાઠોડવાસ પંચાયત અમારી બિનહરીફ ગમે બધા મળી અને બધાને થઈ અને આખી બોડી બિનહરીફ જાહેર કરેલ છે. અને અમે બોલ્યા એ બોલો જોગણી માત
રાઠોડવાસ પંચાયતે માજુબેન વેલાજી રાઠોડને સમરસ આપેલું છે.
બધા ગોમ સાથે.
બધા ગામ સાથે.